વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હારે મારા રામે દીધો છે રૂડો રોટલો, હારે કોઈને ખવડાવીને ખાવ, કોઈને ખવડાવીને ખાવ. રામે દીધો છે રૂડો રોટલો, હારે તમે થોડામાંથી થોડું તમે આપજો, હારે તમે થોડામાંથી થોડું આપજો. હારે મનમાં કરશો નહીં કચવાટ, મનમાં કરશો નહીં કચવાટ. રામે દીધો છે રૂડો રોટલો, હારે તમે મારું મારું કરીને મરશો, હારે તમે મારું મારું કરીને મરશો. હારે દેવા વાળો મારો રામ, દેવા વાળો મારો રામ. રામે દીધો છે રૂડો રોટલો. હારે વાલો ભૂખે સુવડાવે નહીં કોઈને, હારે વાલો ભૂખે સુવડાવે ના કોઈને. હારે રાખે સરખો એ ભાવ, રાખે સરખો એ ભાવ. રામે દીધો છે રૂડો રોટલો. હારે તમે દિલડા દુભાવશો નહીં કોઈના, હારે તમે દિલડા દુભાવશો નહીં કોઈના. હારે અંજળ હોય તેવું થાય, અંજળ હોય તેવું થાય. રામે દીધો છે રૂડો રોટલો. હારે તમે આતરડે ઠારશો જો કોઈની, હારે તમે આતરડે ઠારશો જો કોઈની. હારે તારી ઠારે રણછોડરાય, તારી ઠારે રણછોડરાય. રામે દીધો છે રૂડો રોટલો. હારે જ્યારે કાળ પકડશે તારી ચોટલી, હારે જ્યારે કાળ પકડશે તારી ચોટલી, હારે ત્યારે આશીષ આવે કામ જો, હારે ત્યારે આશીષ આવે કામ જો. રામે દીધો છે રૂડો રોટલો. હારે જ્યારે આશીષ આવે કામ જો, આશીષ આવે કામ જો. રામે દીધો છે રૂડો રોટલો. હારે અન્નદાન મોટું એક દાન છે, હારે અન્નદાન મોટું એક દાન છે. હારે તારે લેવું રામ નામ, તારે લેવું રામ નામ.
રામે દીધો છે રૂડો રોટલો. હારે તારે રે લેવું રામ નામ, તારે લેવું રામ નામ. રામે દીધો છે રૂડો રોટલો. હારે તમે અડધો ખાજો ને અડધો આપજો. હારે તમે અડધો ખાજો ને અડધો આપજો. હારે દેવા વાળો મારો રામ, દેવા વાળો મારો રામ. રામે દીધો છે રૂડો રોટલો. હારે દેવા વાળો મારો રામ, દેવા વાળો મારો રામ. રામે દીધો છે રૂડો રોટલો. હારે તમે ભલું કરશો જો કોઈનું, હારે તમે ભલું કરશો જો કોઈનું. હારે તારે રામ કરે સહાય, તારે રામ કરે સહાય. રામે દીધો છે રૂડો રોટલો. હારે તારે રામ કરે સહાય, તારે રામ કરે સહાય. રામે દીધો છે રૂડો રોટલો. હારે વાલા રામે દીધો છે રૂડો રોટલો. હારે કોઈને ખવડાવીને ખાવ, કોઈને ખવડાવીને ખાવ. રામે દીધો છે રૂડો રોટલો. રામે દીધો છે રૂડો રોટલો.
ગિરિરાજ ધરણ કી જય.